નમસ્કાર મિત્રો, તારીખ છે 25 ઓગસ્ટ 2024ને વારસે રવિવાર, વાગ્યા છે 9 અને 9 વાગ્યા પ્રમાણે જે ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ દરમિયાન દિવસ દરમિયાન ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર સિસ્ટમ અત્યારે ગુજરાતની અંદર સ્થિર થયું છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર આપણને સિસ્ટમો દેખાઈ રહી છે. આ સિસ્ટમોના કારણે આજે ગુજરાતની અંદર સાતમના દિવસે અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ તો ભાવનગર જિલ્લાની અંદર અતિભારે વરસાદ પડવાનો છે. બોટાદ જિલ્લાની અંદર, અમરેલીના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની સંભાવના આજે રહેલી છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ ગાજવીજ સાથે સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. કાવડા છે, નલિયા છે, ગાંધીધામ છે, ભુજ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદના વિસ્તારોની અંદર પણ ભારેથી સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે. આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે, જેની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. નર્મદા, ભરૂચ આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આ લો પ્રેશર સિસ્ટમોના કારણે જોવા મળવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ સિસ્ટમનો ઘેરાવો સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને આવરી લે છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના જે 1 વાગતાની સાથે પરિસ્થિતિ ગુજરાત ઉપર કેવી રહી છે તેના ઉપર નજર કરી લઈએ તો મિત્રો, 1 વાગતાની સાથે જે સૌરાષ્ટ્રની અંદર મેઘતાંડવ જોવા મળવાનું છે. આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે. ભાવનગર જિલ્લો આવરી લે છે, અમરેલી છે, રાજકોટ આવરી લે છે અને જૂનાગઢના તમામ તાલુકાની અંદર ભારેથી અતિભારે વરસાદ બપોરના 12 વાગ્યાથી આપણને જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર જે વડોદરા છે, નર્મદા છે, ભરૂચ છે, રાજપરા છે, અમોદ છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ આ સિસ્ટમના લીધે આજે જોવા મળવાનો છે. એટલે ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળવાનો છે. કચ્છ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર સામાન્યથી ભારે વરસાદ જોવા મળવાનો છે. આ ઓલ ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. એક કોઈ તાલુકો આજે બાકી રહેવાની સંભાવના નથી. ત્યારબાદ મિત્રો, સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે.
જે સાંજના 6 વાગતાની સાથે જ ઓલ ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે સિસ્ટમ છે તે ધીરે સૌરાષ્ટ્ર ઉપર આગળ વધી રહી છે. બીજી સિસ્ટમ જે દક્ષિણ ગુજરાતના ઇલાકાઓ અને ત્રીજી સિસ્ટમ જે આ મધ્ય ગુજરાતના તમામ જિલ્લા અને કચ્છના તમામ જિલ્લા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ આજે ઓલ ગુજરાતની અંદર સંભાવના છે. એટલે ખેડૂત મિત્રો, આજે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના ખૂબ જ વધુ પ્રમાણમાં રહેલી છે. આજે 100% ગુજરાતની અંદર વરસાદ ક્યાંક સામાન્ય તો ક્યાંક ભારે વરસાદ પડી શકે તેની હાલ પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો, જેમ 7 વાગતા સાથે આ સિસ્ટમ ગુજરાત ઉપર જોર દેખાઈ રહી છે, તેના કારણે આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ રહેવાનો છે અને આગામી દિવસોની અંદર પણ ગુજરાતની અંદર ખૂબ જ અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. જે 26 તારીખ છે, 27 તારીખ છે, 28 તારીખ છે અને 29 તારીખ છે, આ તારીખોમાં પણ ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ જોવા મળવાનો છે. એટલે મિત્રો, સાવધાન થઈ જજો.